Rajkot જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા જંગલેશ્વર સહિતના અનેક આજે નદીના કાંઠે વસતા વિસ્તારવાસીઓને ડિમોલિશનની નોટિસ આપવામાં આવી હતી, જેથી છેલ્લા ઘણા દિવસોથી વિસ્તારવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને સાથે રાજકીય પક્ષો પણ તેના રોટલા શેકવા લોકોની પડખે ચડી વિરોધ સાથે Rajkot જિલ્લા કલેક્ટરને આવેદનપત્રો પાઠવવામાં આવ્યા હતા. તો બીજી તરફ ડિમોલિશનની નોટિસથી અસરગ્રસ્ત રહેવાસીઓએ હાઈકોર્ટનો આશરો લીધો છે અને ડિમોલિશન નોટિસને લઈને રાજકીય અને કાનૂની ઘમાસાન તેજ થયું છે. અસરગ્રસ્ત રહેવાસીઓએ હાઈકોર્ટનો આશરો લેતા કોર્ટે 2 ફેબ્રુઆરી સુધી યથાવત સ્થિતિ જાળવવાનો આદેશ આપ્યો છે અને બીજી તરફ આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષોએ નોટિસનો સમયગાળો ટૂંકો હોવાનો આક્ષેપ કરી ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને વૈકલ્પિક આવાસ આપવાની માંગ કરી અને હવે 2 ફેબ્રુઆરીએ હાઈકોર્ટના ચુકાદા પર સૌ કોઈની નજર ટકેલી છે.
સોમવાર સુધી ત્યાં વિસ્તારમાં જવાનું નથી કે કોઈ એવી નોટિસ કે કોઈ વસ્તુ કંઈ આપવાની નથી અને સોમવારે તમારા વકીલને અહીંયા એટલે હાજર રાખશો, સોમવારે એની સુનાવણી થશે.
શું માંગ કરી છે? સાથે સાથે બીજી જે વિસ્તારના લોકો છે, અરજીકર્તાઓ છે તેમને?
એ અરજીકર્તાઓએ એમ જ માંગ કરી છે કે અમને અહીંયા ઓછામાં ઓછા 50 વર્ષથી અમે અહીં રહીએ છીએ, તો અમને તમામને અને આ મકાનની અવેજીમાં મકાન આપો અથવા મકાન અહીંયા અમને બનાવી આપો, ને જો બનાવી ન આપો તો અમને અહીંયા રેગ્યુલાઇઝ કરી દો. આવી સખ્ત તમામ લોકોની.
જંગલેશ્વરમાં જે ડિમોલેશન કરવાનું છે એને છેલ્લી 7 દિવસની નોટિસ આપી હતી. એના અનુસંધાને ત્યાંના રહીશોનું કહેવું એમ છે કે અમને સમય મર્યાદા આપો, તાત્કાલિક ખાલી કરાવશો, એના બાળકોની પરીક્ષા એનું શું? એને કોઈ રાજકોટમાં અત્યારે મકાન ભાડે નથી દેતા, મકાનના ભાડા પણ ડબલ કરી નાખ્યા છે. અને જ્યાં સુધી તમે વૈકલ્પિક જગ્યા ન આપો ત્યાં સુધી એના મકાન તમે પાડી શકતા નથી. આ બંધારણ વિરુદ્ધ છે. કોર્ટે પણ કીધું છે કે માનવી ત્યાં સુવિધા એનો હક છે, એમ છતાં પણ આ લોકો 50-60 વર્ષથી રહે છે અને આ લોકોને ઘર વિહોણા કરી નાખે છે, એ તદ્દન ગેરવ્યાજબી.
અહીંયા આ વિસ્તારની અંદર લગભગ જેટલા મકાન પડે છે એમાં 5,000 ઉપર આવી જાય છે. ખરેખર સરકારે નોટિસ 1300 જણાને જ આપી છે, પણ બીજા ઘણા બધા લોકોને આવરી લીધા છે. એટલે ઘણા બધા લોકો અને બધા મીડિયમ અને નાના વર્ગના લોકો છે, જેને લોકો જંગલેશ્વરનું નામ પડતા એટલી બધી અત્યારે ખરાબ પરિસ્થિતિ છે કે એ લોકોને બહાર મકાન પણ ભાડે મળતા નથી. અને ક્યાંક સારા વિસ્તારમાં કોઈક અમુક લોકો જાય તો ભાડા 10,000થી ઉપરના તો ભાડા હોય છે. જ્યારે આ મોંઘવારીની અંદર આ નાના માણસોને રોજીરોટીનું જ સાધન માંડ 15-20 હજાર રૂપિયા કમાતા હોય, એમાં છોકરાઓને ભણાવવા, ભાડા ભરવા કે રહેવું, એટલે આ સરકારે થોડી નરમાઈ રાખી, રહેમ રાખી અને આ લોકોને જેમ સૂચિત સોસાયટીઓ ઘણી બધી સરકારે રેગ્યુલાઇઝ કરી છે, તો આ વિસ્તારના લોકોને પણ અમારી એવી માંગણી છે કે આ લોકોને રેગ્યુલાઇઝ કરી દે. જંત્રી ભાવ જે કે એ વિસ્તારના લોકો ભરવા પણ તૈયાર છે, અથવા તો આ લોકોને કંઈક વૈકલ્પિક જગ્યા આપે એવી પણ.